અધિકારીઓને સાત અધિકારીઓ અને પચાસ કર્મચારીઓની ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી અંડા વિસ્તારના આઠસો થી એક હજાર જેટલા સીસીટીવી ચેક કરી આખરે વલસાડ જિલ્લાના લીલાપુર ગામની સુરેખા સંજય નાયકા નામની મહિલાઓ તેના ઘરેથી ઝડપી પાડી અપહત બાળકને મુક્ત કરાવ્યા હતા અને સુરત લાવી પૂછપરછ કરતા મહિલાએ કબૂલાત કરી હતી કે તે વલસાડથી નીકળી વડોદરા હાલોડ પાવાગઢ ખાતે ગઈ હતી અને તે બાળકનો અપહરણ કરવાનો પ્રયત્ન કર્યો હતો પરંતુ સફળતા ન મળતા સુરત આવી હતી આ સુરતમાં બાળક એકલો દેખાતા તેને લઈ રેલવે સ્ટેશન ખાતે પહોંચી ટ્રેનમાં પોતાના ગામે ગઈ હતી ગઈ તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસ ના રોજ સુરતના રાજમાર્ગ રોડ પર ચોક બજાર પાસેથી એક ચાર વર્ષના બાળકનું કિડનેપિંગ કરવામાં આવ્યું હતું આ બાબતે એની મધર સાહિસ્તા અકબર શહાદત એ ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી હતી કે એ અને એના હસબન્ડ ફૂટપાથ પર ચોક બજાર ફૂટપાથ પર રહે છે અને બે બાળકો સાથે રહે છે અઠ્યાવીસ તારીખે સાંજે જ્યારે હસબન્ડ વાઈફ કઈક વસ્તુ લેવા માટે બંને હસબન્ડ તો બહાર હતા વાઈફ પણ કઈ લેવા ગયા તો ચાર વર્ષના બાળકને કોઈ લઈને જતું રહેલું આ બાબતે ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો ખુબ જ દયાની પરિસ્થિતિમાં રહેતા હોય અને ખુબ સંવેદનશીલ વસ્તુ હોય સુરત સુરત પોલીસ કમિશનર સાહેબ અને જોઈન્ટ કમિશનર ક્રાઇમ બ્રાન્ચ સાહેબ દ્વારા સુરત ક્રાઇમ બ્રાન્ચને આ ડુગનો ડિટેક્ટ કરવા માટે સૂચના આપવામાં આવેલી હતી જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના બે પોલીસ ઇન્સ્પેક્ટર આર આઈ જાડેજા જયંત ગોસ્વામી અને અલગ અલગ પાંચ પીએસઆઈઓની ટીમ એમના અંડરમાં બનાવવામાં આવી હતી અને સાહીઠ થી સિત્તેર માણસો સતત પાંચ છ દિવસથી લાગેલા હતા ગુનાને ડિટેક્ટ કરવા માટે પ્રાથમિક લીડ મળી હતી કે એક બેન જ્યાં આ લોકો રહેતા હતા જ્યાં રોડ ઉપર છોકરો એકલો હતો એ દિવસે વારંવાર ચક્કર મારતા હતા અને

અને એના સ્ટોપ ઉપર ચાલુ કર્યું હતું નવસારી વલસાડ મુંબઈ સુધીના તમામ સ્ટેશનો લેવામાં આવ્યા હતા અને આ તરફ કિમ કોસંબા અંકલેશ્વર ભરૂચ અને વડોદરા સુધીના તમામ સ્ટેશનોની તપાસ કરવામાં આવી હતી ક્રાઈમ બ્રાન્ચની એક ટીમને વડોદરામાં લીડ મળી કે આ લેડી અન્ય ચાર પાંચ માણસો સાથે સુરત રેલવે સ્ટેશન વડોદરા રેલવે સ્ટેશનમાં મળી આવે છે ત્યાં પણ બાળકોને કિડનેપ કરવાની પ્રયત્ન કરતી હોય અલગ અલગ જગ્યાએ નાના બાળકો એકલા હોય એની સતત વોચ કરતી એ મળી આવી આગળ હાલોલમાં પાવાગઢ આગળ પણ આગળ વધુ લીડ મળતા ત્યાં પણ આ જ રીતની એમોથી જેમ સુરત અને વડોદરામાં બાળક કિડનેપ કરવાનો પ્રયત્ન કરે જેવી રીતે હાલોલમાં પણ પાવાગઢમાં પણ એને પ્રયત્ન કર્યો હતો પ્રયત્નશીલ હતી અઠ્યાવીસ તારીખે અહીંયા બાળક કિડનેપ કરી અને એ જતી રહી હતી તુરંત ત્યાંથી વલસાડ ગઈ વલસાડ થી પાછી વાપી ગઈ બાળક લઈને આસામ ભાગવા અને આ બાળકને લઈ એ આસામ ભાગી જવાના ફેરાકમાં હતી

ક્રાઇમ બ્રાન્ચની ટીમને ગઈકાલે માહિતી મળી હતી કે આ લેડી વલસાડ ની પરમ દિવસે માહિતી મળી હતી કે વલસાડ ની આસપાસની ક્યાંક છે આ બાળક લેડી એટલે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે એન ગોસ્વામી આર આઈ જાડેજા અને આજુબાજુના તમામ ગામો તપાસ કરતા કાલે લીલાપુરમાં સુરેખા નામની લેડી આઈડેન્ટિફાઈ થઈ કે આ લેડીનું નામ સુરેખા નાયકા છે પચાસેક વર્ષની ઉંમર છે અને બાળકને કિડનેપ જયારે રેડ કરી સર્ચ કરવામાં આવ્યું તો બાળક પણ ત્યાંથી મળી આવ્યું હતું સામાન પણ પેક કરીને રેડી પોઝિશનમાં હતી ત્યાંથી ભાગવા માટે પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાળક સાથે એમ કેમ પરત લઈ આવ્યા છે અને એની પૂછપરછ ચાલુ છે